અંકલેશ્વર પાસે નર્મદા નદીએ જળ સપાટી ભયજનક ક્રોસ કરતા મામલતદારે ત્રણ ગામોની મુલાકાત લીધી હતી અંકલેશ્વર પાસેના ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીએ ભયજનક સપાટી પાર કરતા તાલુકાના કાંઠા વિસ્તારના ચૌદ ગામો પૈકી ત્રણ ગામોની મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીએ મુલાકાત લીધી હતી ગ્રામજનોને સ્થળાંતર કરવાની સૂચના આપવામાં આવી હતી અને પોલીસની ટીમને તૈનાત કરવામાં આવી હતી સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે હાલમાં ડેમની જળ સપાટીમાં વધારો થઈ રહ્યો છે ત્યારે સરદાર સરોવરમાંથી નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા નદીના પાણી અંકલેશ્વર તરફ ગોલ્ડન બ્રિજની ભયજનક સપાટી ચોવીસ ફૂટને પાર કરી ગયા હતા હાલ છવ્વીસ ફૂટે જળ સપાટી પહોંચી છે ત્યારે નર્મદા નદીમાં ઝડપી ગતિએ વધી રહેલા જળસ્તરના પરિણામે ભરૂચ વહીવટી તંત્ર એલર્ટ મોડ ઉપર આવી ગયું છે નદી કિનારે વસતા ગ્રામજનોને એલર્ટ કરવામાં આવ્યા છે અંકલેશ્વર તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના ચૌદ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે નર્મદાની જળસપાટી છવ્વીસ ફૂટે પહોંચતા અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત અને તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટે ચૌદ ગામો પૈકી કાંઠાની નજીક આવેલ સરફુદ્દીન ખાલપિયા અને જૂના કાશિયા ગામની મુલાકાત લીધી હતી અને ગ્રામજનો નદી કિનારે ન જાય તે માટે પોલીસની ટીમ તૈનાત કરી હતી તેમજ તકેદારી અને સાવચેતીના ભાગરૂપે સલામત સ્થળે ખસી જવાની સૂચનાઓ પણ આપવામાં આવી હતી સાથે જ ગામના સરપંચ અને તલાટીઓને સ્થળાંતર કરવા અંગે સૂચનો કર્યા હતા છેલ્લા ત્રણ દિવસથી ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે તે સાર્વત્રિક વરસાદને લીધે નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવેલ છે ઉપરવાસમાં મધ્યપ્રદેશમાંથી પણ વધુ વરસાદ હોવાથી નર્મદા ડેમમાં આવક અત્યારે પણ ત્રણ લાખ ક્યુસેક જેટલી છે અને એટલી જ નર્મદા ડેમમાંથી પણ અત્યારે પાણી છોડવાનું ચાલુ રહેલ છે હાલમાં અંકલેશ્વર તાલુકાના જે ચૌદ ગામ છે એને એલર્ટ કરવામાં આવેલ છે એ પૈકી સરફુદ્દીન ખાલફિયા અને જૂના કાછાના ગામોને સ્થળાંતર કરવાની પણ અત્યારે સૂચના આપવામાં આવી છે હાલમાં કોઈ એવી ગંભીર પરિસ્થિતિ છે નથી પરંતુ સાવચેતીના ભાગરૂપે આ લોકો ગામ લોકોને જાણ કરવામાં આવી છે અને નદી કિનારે ન જાય તેની પણ સૂચના આપવામાં આવી છે